એ માતાજી બધાને જો આ થેપલા બનાવી ખાવાના છે આપણે. અને અહીંયા દૂધ છે, અહીંયા થેપલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. બ્લોગની શરૂઆત તો ક્યારની થઈ ગઈ છે, પણ આપણે બપોર પછી બ્લોગમાં તમારી સમક્ષ આવ્યા છે. ને ફાઇનલી જો આપણે નીંદવાનું ચાલુ છે ને નીંદવાનું એક કટકો આપણે બહાર પડી ગયો છે, એક કટકો બાકી છે. ને અત્યારે બપોર પછીના 3, 4:30 જેવું થઈ ગયું છે. ને આ બધું જો નીંદીને ઊભી છે હવે. એટલે જો આપણે જીરું મસ્ત મજાનું જો એક એક આડીઓ અને એક કટકું નીંદાઈ ગયું. હવે આ ઉપરનું નીંદવાનું છે. તો કાલ તો પાછું પાણી વાળવાનું થશે, કેમ કે આ નીંદાઈ ગયું એટલું પાઈ દેવું છે. એટલે હારો ભેગું ભેગું ઓલું પાઈ દેવું, નીંદવાનું બાકી છે ને. એક દી પછી નીંદાય રહે એનું નક્કી ન હોય ને થોડીક પાણી પછી પડી જાય વધારે તો તકલીફ પડે. એટલે આપણે છે ને કાલ પાઈ દેવું છે બધું. આજ તો જો આ કટકો અત્યારે નીંદાઈ ગયું છે.
હલો, જય માતાજી બધાને. તો જો આપણે હવે નીંદવા ગયા હતા, હવે પાણી પીવું છે તો હવે ઘરે જઈ પાણી પી લેવી. ને જો આ બાજુ જો ગાય બેઠી છે ને આ જો ભેગા ભેગા પાણી પીવા જાય છે. કહું છું હું ભરતી આવું, તો એ કે હવે હું આવું ઘરે સાંયે આપણે પાણી પી લેવી ને.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો અત્યારે છે પડી ગઈ છે સવારને, થોડું થોડું અંધારું છે. આજે છે બીજો દિવસ, બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ. અત્યારે જો પાણી વાળવી છે, મસ્ત મજાનું પાણી હેલું જાય છે. જીરામાં પાણી વાળવાનું ચાલુ છે અને આ બાજુ જો થોડું થોડું અંજવાળું થવા માંડ્યું છે. તો ગાઈઝ, જો અંજવાળું થઈ ગયું છે અને સુરજ દાદા પણ નીકળી ગયા છે. ને અત્યારે જો પાણી વાળવાનું ચાલુ જ છે યથાવત. તો આપણે તો અત્યારે હવે જીરામાં જ ચાલુ છે. આ જીરું જો રાતે પાઈ દીધું, અંધારું હતું કાં, પછી આ બાજુ રચકાની વિલ્પા હતું એ પાઈ દીધું. હવે આ ઉપર આ જે ઝાડવું રહ્યું ને, જાંબુડો છે, જાંબુડો રહ્યો ને એ બી આડીઓ બાકી છે. અત્યારે જોવામાં જાય છે રચકો પાઈ દીધો છે, ખડ પાઈ દીધું છે, તો બાકી હવે એટલું જ રહ્યું છે. અત્યારે જો આ જીરામ જાય છે.
એ વાત કરું અત્યારના વાતાવરણની ને, તો અત્યારનું વાતાવરણ આમ એકદમ સાફ છે અને ઠંડી બંડી હવે વયું ગયું એવું લાગે છે. ઠંડી લાગતી જ નથી હવે. હવે ઉનાળો આવી ગયો લાગે છે. એ બાકી તો જો આ બધું પવન સકા મીડ્યા છે, પવન ખેંચવા એ મીડ્યા છે વીજળી બનાવવા, આપણે મીંડી પાણી વાળવા.
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે હુખડી બનાવી છે તો તમને બતાવી દઉં હુખડી. આપણે જો કે બનાવવાનો ને એવો કંઈ વિડીયો બનાવી નહોતો આપણે. જો આ બાજુ કંઈક જો આવું કંઈક કરે છે. હા, શું કહેવાય આવડું આ આમ હેઠ દિવાલ હોય ને આમ હેઠે બેસી ગઈ હતી ને, એટલે જો એટલે ખોદીને આ બાર હાકને બધું ઊંચું ઉપાડવાનું છે. એટલે જો આ મથે છે એવું કંઈક. અને આપણે તો હુખડી બનાવતા હતા, આપણે હુખડી બની ગઈ છે ને હવે બટકા પાડવાના છે. જો આમ એકમાં બટકા પાડી વાળ્યા છે અને આમાં પાડવાના છે અને આમાં હજી બાકી છે. અને આ બાજુ જોઈએ એમ આપણે કપડાં ધોવાઈ ગયા છે, ખાલી એક જ ધોવાનું છે. જો આટલા ધોઈ નાખ્યા, બધા એટલે ધોવાઈ ગયા છે. આજે આપણે નાઈને દાડો ખાવા ગયા હતા એટલે કપડાં ધોઈ જ તે કપડાં ધોઈ નાખ્યા. અને હવે જો આને દાઢી બાલ કરાવવાનું છે, તે ગામમાં જવાના છે, દિવસને તેડવા જવાના નિશાળે, તો દાઢી બાલ કરાવતા આવે. તો જાઓ, બાય બાય.